જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું સતાધાર ગામની, જે જુનાગઢ જિલ્લાના વિસાવદર ગામથી 7 કિલોમીટર દૂર જંગલમાં સ્થિત છે. આંબાઝર નદીના કાંઠે વસેલા આ શહેરને સતનો આધાર પણ કહેવામાં આવે છે. સતાધાર જેવું પવિત્ર સ્થળ સંત શ્રી આપા ગીગા દ્વારા વસાવવામાં આવેલું હતું. સતાધારમાં સૌપ્રથમ વહેલી સવારે રામ આહિરની ભોજપુરી ભેંસ કે જેનું દૂધ આ ધામમાં ચડતું. આ ભોજપુરી ભેંસે એક પાડાને જન્મ આપ્યો અને આ પાડો ખૂબ જ ચમત્કારી સાબિત થયો અને સતાધાર આશ્રમમાં તેને પાડાપીર તરીકેની ઉપમા પ્રાપ્ત થઈ. જોવાલાયક સ્થળોની વાત કરીએ તો પ્રથમ હનુમાન મંદિર, બીજું શિવ મંદિર, ત્રીજું આપા ગીગાનું સમાધિ સ્થાન, ચોથું પાડાપીરનું સમાધિ સ્થાન તથા ભૂતદાદાનું મંદિર ખૂબ જ જોવાલાયક સ્થળ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે.